તો જય માતાજી, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે રિક્ષામાં બધા બેસીને જઈ રહ્યા છીએ આપણી સાઈડ ઉપર. તો તમને આગળ વ્લોગમાં જોવા મળશે કે સાઈડ ઉપર શું થવાનું છે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. રિક્ષામાં અમે છ જણા હતા. રસ્તામાં બોલતો તો પુલ, તો આપણે પુલનો થોડો વિડીયો ઉતારી લીધો. જેસીબી પડ્યું હતું, બાયપાસ રસ્તો બને છે. વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે બતાવીશું આગળ. તો આપણે સાઈડ ઉપર પહોંચી ગયા હતા. રાહુલભાઈ ફોન ફેંકતા હતા, અશોકભાઈ હાથ ઊંચા કરીને ઊભા હતા, દીનોભાઈ રિક્ષા આગળ ઊભા હતા. પોણીની ડોલ ભરાતી હતી, પીવા લઈ જવાની હતી આપણા.
નહીં તો મિલ દો.
સતીશના રાહુલ સામાન લેવા ગયા હતા. ફાર્મ હાઉસ જુઓ તમે, કેટલું મસ્ત ફાર્મ હાઉસ છે.
એથી કૂદવાનું તો આવે છે. આ પેલા એને ખાધો હોય ને, આ મેઠો હોય પાછો.
જોમફળ જોમફળ.
જોમફળ.
તો આપણા ખેતરમાં આવી ગયા હતા, જોઈ લો ખેતર. અને આ બાજુ બધા ડિસ્કસ કરતા હતા કે આપણે પેલી બાજુ જવું તો કઈ બાજુથી વાયર કાપવો. તો બધા એક બાજુ હેડે, વાયર કાપવાનો હતો. ચંગા પેલી બાજુ તો કૂદીને જવાય ના, એટલે વાયર કાપવો જ પડે. તો આપણે આવી ગયા હતા વાયર કાપવા, બધા ભેગા થતા.
લઈ જ લો કે યાર, ઘડે ઘડે પીવા તો આવશે ઠેઠ પેલા શેઠ પહોંચ્યા આપણે.
જુઓ, વાયર કાપી નાખ્યો તો રાહુલભાઈ વાયર પકડીને ઊભા હતા પેલી બાજુ, એક બે એક નીકળતા હતા. સતીશભાઈ ડોલ લેવા ગયા હતા પોણી, જેમ કે પોણી પીવા જોવો આપણે પેલી બાજુ જઈએ કોમે, એટલે ઘડી ઘડી પોણી પીવા તો અવાય ના, એટલે પોણીની ડોલ લઈ લીધી. ડોલ લઈને હેડે આપણે પેલી બાજુ. એક એક નીકળતા હતા વાયરના પેલી બાજુ, આપણે ભાઈ નીકળી ગયા. મારો એકમ પડ્યો તો કુ
લઈને તો આવ્યો તમે.
તો આપણે એક એક લઈને બધા હેડ્યા હતા પેલી બાજુ. રાહુલભાઈ સામાન લઈ લીધો હતો, સતીશભાઈ આગળ હતા, છેલ્લા આપણે હતા.
આરી આમ સીધી આમ લઈ જવાની.
જો ખેતરનો નજારો જોઈ લો તમે. વારા પછી બધા હેડ્યા હતા આગળ. આગળ ખાડા કરવાના હતા આપણો. હારે કને ખાડા કરાય? અશોક આવ્યો તો? તું આવ્યો અશોક? ક્યાં તું નતો આવ્યો? મજૂરી કરી હું રોજ જે કરું ને બધું મૂકું અંદર.
તારું મૂકજે, અમારું ના મૂક. શું કેવું છે? એ થોડી લેતો જશો. એના મુઠે પેલું એ શું કહેવાય, ડબલું મેલ દેજે.
માપ લેવાનું ચાલુ આપણો. સતીશભાઈ ખાડો કરી, આપણે ખાડો કરી દે. એક ફૂટ જેવો ઊંડો થઈ ગયો.
હવે હવે માપલો બાર ફૂટનું બીજોળો
કામ ચાલુ હે ભાઈ લોગ.
માપ નહીં લેવાનું બાર ફૂટનું,
દો આપે
બાર ફૂટ કરો. રાહુલભાઈ માપલો એ બાર ફૂટ કરજો ભાઈ. એ સતીશભાઈ તમારો ખાડો ખોદાઈ ગયો, બસ બાર ફૂટ બીજું માપલો આગળ લો.
લો જલ્દી જલ્દી જલ્દી
આપણી કોસ આ રહી, આપણો વટકો આ રહ્યો.
તમારો વાટકો ચિયો
અરે માર કોઈ કોઈ એટલા નહીં ગભર
તું આટલે બેસે, તું આટલે બેસ, તારા આગળ રહેવાનું.
ચાલ મોય બાદ રહું, મોય નિશાન કરી આલું તો તું કઈ દે.
હા એ તો નિશાન થઈ ગયા. નાખો જા બાર ફૂટ
ના આપણે આગળ નિશાન કરીએ.
ખાડો ના કરજો કે ઉભરા ખાડો ના દોર બધું નહીં, દોર બધો નહીં.
પાતળી કોસ, એ પાતળી કોસ લઈ જાવ બાજુ.
જંગલ લે સતાના લીધે આ બનાવી દઈએ તો તો ફટફટ બને.
પેન્સિલ વાયર લગાવવાનું ચાલુ. આટલો આપણે રાહુલભાઈ ભેગું કમે આવ્યા છીએ. સતીશભાઈ કપાવેણી.
ડાબડી મુઢા હડકાવ આમ. હાર્યો લાવ્યો ડાબડી મોટો.
આજનો ભાગ જોયો, મસ્ત આવ્યો.
લાવજે હારે લાવજે, સીધું કર્યું ને.
કારતોકની શેલડી
કાચકની શેલડી આવી છે.
આજે ભાગ હીરો આવ્યો.
ચપ્પલ લઈને આવ્યો હરિયા તો.
ની બધી લાઈન ક્લિયર થઈ ગઈ. પેલી બાજુ હેડે આવીએ અમે બધા. દોરી બોધી દીધી. હજલા ખાડા ખોદવાના બધા. ઓયથી પેલા ખૂણાવતી, ઓયથી પેલા ખૂણાવતી ખાડા ખોદવાના, પછી એંગલ ઊભી કરવાની ઉપર.